Vatan Vaat Jue Chhe, કારણ કે જે અવાજો છૂટી ગયા છે અને આપણી છાતીમાં જે અવાજો છે એ અવાજોને ઘાટા કરવા માટે વતનમાં જવાનું છે. એ શેરીઓમાં તમને એ અવાજો, એ પગથિયા, એ ઓસરીમાં, એ પાણીયારે, રસોડામાં તમને એ અવાજો સંભળાશે. એ ચહેરાઓ જે આજે હાજર નથી પણ તમારી કીકીમાં છે, એના રંગો ઘાટા કરવા વતનમાં જવાનું છે. આમ વતન શબ્દ મનમાં આવે એટલે મને વાર્તા જ પેલી આવે છે. વતન એટલે વાર્તા. આજે લખું છું ને અને લખવા સાથે જોડાયો છું એમાં મારું વતન બહુ જવાબદાર છે. હું જ્યારે વતન શબ્દ બોલું છું ત્યારે એ બધા લોકો આવે છે જેણે મારી વાર્તાઓને ઘડી છે. મારા દાદા યાદ આવે છે જે મારી પીઠ ઉપર એનો ખરબચડો હાથ ફેરવતા ફેરવતા મને જેસલ તોરલની કથા કહેતા હોય, મને લાખા લોયણની કથા કહેતા હોય, અને એકદમ તારોડિયા ભરેલું આકાશ અને દાદાના મોઢામાં જીવરાજ બીડી હોય, બીડીના ધુમાડા નીકળતા હોય અને દાદાના મોઢામાંથી નીકળતા એ ધુમાડાના ગોટામાં મને જેસલ તોરલની હોડી દેખાતી હોય, જેમાં તોરલ કહેતી હોય, પાપ તારું પ્રકાશ જાડેજા અને ધર્મ તારો સંભાળ. મને મારી બા દેખાય જેના સાડીનો પાલવ પકડી હું કપાસના ખેતરમાં એની પાછળ પાછળ ચાલતો હોઉં અને મારી બા મને કુંભો રાણાઓને લીલનદેની વાર્તા કહેતી હોય કે જ્યાં લીલનબા કહેતા હોય કુંભા રાણાને કે કુંભા રાણા, આ કાયા તો માટીનો પિંડો, વરસાદનું એક ટીપું પડશે અને ઓગળી જશે. અને સીમમાં સમી સાંજમાં હું તાપ પડતો હોય અને કપાસના એ કાલામાં તમને પાણી તરતું દેખાય, જેને તમે મૃગજળ કહો, એ તરતા પાણીમાં મને લીલનદેની કાયા ઓગળતી હોય એવું દેખાય છે વતનમાં. મને મારી દાદીમાં યાદ આવે છે જે ઉંબર ઉપર બેઠી બેઠી ઘાઘરામાં ભરત ભરતી હોય, મોરલો ભરતી હોય અને એ દોરો તોડતા તોડતા મને રામાયણના ગીતો, લગ્ન ગીતો સંભળાવતી હોય અને હું એકદમ ધ્યાનથી એના હોઠ કેવી રીતે હલે છે અને ગાય છે ત્યારે એના ગળામાં જે ત્રાજવું ત્રોફાવેલું છે એ ત્રણ ડોટ કેવી રીતે હલી રહ્યા છે એ હું જોતો હોય ધારી ધારીને. વતન સાથે મિત્રો યાદ આવે છે જેની સાથે નદીમાં ભેંસો અને ગાયોની વચ્ચે પડ્યા રહ્યા હોય, પાથર્યા રહ્યા હોય અને અમને ખબર નહોતી કે અમે જે કરીએ છીએ એને તરવું કહેવાય.
એ તરતા શીખ્યા હતા, પાણીમાં પડ્યા રહેતા રાત દિવસ. એ શેત્રુંજય અને રજાવળ બે નદીઓ યાદ આવે છે વતનમાં, જેની વચ્ચે મારું ગામ છે. મને આંબાના એ આંબાઓ દેખાય છે જ્યાં અમે ચોરી કરી કરીને કેરીઓ તોડવા જતા, અને ચોરેલી કેરીઓની મીઠાશ આજે અમદાવાદમાં 1500 રૂપિયાનું બોક્સ ખરીદીને લાવું છું એમાં પણ એ મીઠાશ નથી મને મળતી જે ચોરેલી કેરીની મીઠાશમાં હતી. એ બોરડીઓ દેખાય છે, એ બોરડીના નીચે રોજડા બેઠા હોય અને રોજડું ભડકે એ પહેલાં મારે બોર તોડવાના હોય, અને ત્યારે ખબર પણ નહોતી પડતી કે આ ખતરો કે ખિલાડી રમી રહ્યા છે અમે. વતન બોલું છું ત્યારે મને મારા એ શિક્ષકો યાદ આવે છે જેણે દર શનિવારની સભામાં મને ઊભો કર્યો હોય અને કીધું હોય કે આજે રામ વાર્તા કહેશે, અને પછી પરંપરા બની જાય કે દર શનિવારે માસ્તરના વાલા થવા માટે એક વાર્તા શોધી લાવવાની. અમર ચિત્રકથાનો આખો સેટ મને દેખાય. ભર બપોરે હું ખાટલામાંથી ઊંધા માથે એ ચિત્ર વાર્તાઓના ચિત્ર જોતો હોઉં. રંગો સાથે મારો એ પહેલો વહેલો પ્રેમ. ખેતરમાંથી બા બાપુ આવ્યા ના હોય પણ ટાંકામાં ઘી અને ગોળ અને એમાં રોટલી ચોળીને બાએ મૂકી રાખી હોય કે વાડી નિશાળેથી આવશે તો ભૂખ્યો થશે ત્યારે ખાશે. અને હું ગીજુભાઈ બધેકાની ચોપડી વાંચતો વાંચતો એ બાએ બનાવેલી, એને અમે ચૂરમું કહેતા, એ રોટલી ને ભાખરી ચોળેલું ચૂરમું હું ખાતો હોઉં. વતન શબ્દ સાથે મને છોકરીઓના ઘેરા યાદ આવે છે જે અમારી ડેલીમાં બેસીને ભરત ભરતી હોય અને વાતો કરતી હોય, હું એની પાસે બેઠો બેઠો લેશન કરતો હોઉં. અને એ આ બધી 20-25 છોકરીઓની વાતો હું સાંભળતો હોઉં. મને નહોતી ખબર કે આ બધી મારી નાયિકાઓ થવાની છે આવનારા સમયમાં. મને મારા ગામનો ચોક દેખાય છે જ્યાં સાડીનો છેડો છાતીથી કાઢી કાળા સાડલાના એ આખા 25-30 બાયોના ટોળા છાતી પીટી રહી છે અને મરણ પાછળ મરસિયા ગાઈ રહી છે. હું મેલડીમાના મંદિરની પાછળ લીમડો છે, એ લીમડામાં સંતાઈને ડોકાશું કાઢીને મરસિયાના શબ્દોને પકડતો હો. અને મને હંમેશા પ્રશ્ન થતો કે પુરુષના મરણ ઉપર હાય રે કાગડા હાય હાય ને સ્ત્રીઓના મરણ ઉપર હાય રે બેનડી હાય હાય, આવો ભેદ કેમ? એ મરસિયા હું સાંભળતો હોઉં. વતન શબ્દ સાથે મને એ સાંજ યાદ આવે છે જ્યાં ગામમાં કોઈ પરણીને આવ્યું હોય અને રાત્રે એને ઓખણ પોખણ થતું હોય જોવા માટે હું કોઈકની ઘરડીમાં કોઈકના ડેલામાં પહોંચી જવાનું, ટોળાની વચ્ચે હું ટગર ટગર એ ઓખણ પોખણના ગીતો સાંભળતો અને મારી બા મને શોધવા નીકળ્યો હાથમાં ટોર્ચ લઈને કે આ ક્યાં ખોવાઈ ગયો. અને એવી કેટલી સાંજો છે જેમાં હું ખોવાઈ ગયો હોઉં અને મારા ઘરના લોકો મને શોધવા આવ્યા હોય.
vatan સાથે મને એ આખ્યાન ભવાઈ તો અમદાવાદમાં આવીને શબ્દ સાંભળ્યો. અમે તો આખ્યાન પરંપરામાં મોટો થયો અને હું સગુણા, રામદેવ, રામ સીતા અને રૂકમણી કૃષ્ણને આખ્યાનના પટમાં ભજવતો જોતો હોઉં અને હું ટગર ટગર જોતો હોઉં, મેકઅપ કરેલા એ ચહેરાઓ, જરી લગાડ્યો ચહેરા ઉપર અને મુગટ પહેર્યા હોય અને લોકો ગીતો ગાતા હોય. મને સગુણા દેખાય જેનો સાડી દિલ્હીનો બાદશાહ લૂંટીને ગયો હોય અને સગુણા રડતી હોય અને રામદેવ પીર છેટા ઊભા રહી અને સાડી આપતા હોય. અને પછી હું પાછો જાઉં છાનો માનો, મારું નાનકડું માથું આમ પડદામાંથી હટાવીને જોવા માટે કે આ લોકો મેકઅપ કેવી રીતે કરે છે. અને મને બારોબાર લાગી આવે જ્યારે સગુણા માવો ચોળતી હોય અને બાદશાહ અને સગુણા બે માવો શેર કરતા હોય અને મને એમ થાય કે અરે પણ અંદર તો તું એની આબરૂ લૂંટતો હતો બહાર મંચ ઉપર અને પાછળ તું એની જોડે માવો ચોળીને ખાય છે. પછી હું જોઉં કે આ લોકો નારિયેળની કાચલીમાં ગાભા ભરાવીને છાતી બનાવે છે ને હું જોઉં કે કોલસાને ઘસીને આ લોકો દાઢી બનાવે છે. મને નહોતી ખબર કે હું એક થિયેટરને ધારી ધારીને જોઈ રહ્યો છું. અને સવાર પડે અને નિશાળમાં એ આખ્યાનના ગીતો ગાતા હોઈએ અને મારા માસીનો દીકરો ને અમે લોકો ખેતરમાં આખ્યાન આખ્યાન ભજવતા હોય અને અમે લોકો રોલ કરતા હોય. અમને ખબર જ નહોતી કે અમે એક થિયેટરનો ભાગ બની રહ્યા છીએ. vatan શબ્દ બોલું છું ત્યારે મને એ બધા જ મિત્રો યાદ આવે છે જેના ફાટેલા ગિંઝામાં કાતરા ઢોળાતા હતા અને બળતા તડકામાં ખાતરની થેલીમાં ચોપડાનો ભાર લઈ અમે લોકો 7 ધોરણ વચ્ચે એક માસ્તર અને વડલા પીપળા અને લીમડાના છાંયે અમે ભણતા હતા, એ યાદ આવે છે. vatan બોલું છું ત્યારે એ બધા સ્વજનો યાદ આવે છે જે વારાફરતી વારાફરતી હથેળીમાંથી છૂટી ગયા અને એમની પાસે બહુ બધું શીખ્યો છું અને એ બધા ચહેરાઓ યાદ આવે છે. vatan બોલું છું ત્યારે એક માનો ખોળો એવો, માનો ખોળા જેવી એક હૂંફાળી લાગણી થાય છે કે અહીંયા હું સુરક્ષિત છું, અહીંયા કોઈ જજ નથી કરવાનું, અહીંયા કોઈ ડિમાન્ડ નથી, અહીંયા કોઈ રાહ નથી જોતું કે તું પરિણામ ક્યારે આપવાનો છે. vatan બોલું છું ત્યારે એવું લાગે છે કે અહીંયા બધા જવાબો જ છે ને ક્યાંય કોઈ પ્રશ્ન જ નથી. vatan બોલું છું ત્યારે મને ક્રિએટિવ ઇન્વેસ્ટમેન્ટ દેખાય છે, ક્રિએટિવ ઇન્વેસ્ટમેન્ટ મારી વાર્તાઓમાં, જ્યાં કોઈ નથી અધિકાર જતાવવા માટે. આજે જ્યારે હું લખું છું કંઈક અને વિવેચકો કે વાચકો જ્યારે વખાણે છે ત્યારે અંદરથી મારો માયલો ગિલ્ટ અનુભવે છે કે આ મારું તો નથી, આ તો મેં ઉછીનું લીધું છે. પેલી એ છોકરીઓનું ટોળું જે ભરત ભરી રહી છે, પેલી માવડીઓનું ટોળું જે ચોકમાં મરસિયું ગાઈ રહી છે, ખેતરમાં કાલા વીણતી મારી બા, ઉમરા ઉપર ભરત ભરતી મારી દાદીમાં, ધુમાડાના ગોટા કાઢતા મારા દાદા, અને નદીમાં ભેંસોની વચ્ચે તરતા મારા ભાઈબંધો. એક અસબાબ છે વતન સાથે, એક સમૃદ્ધિ છે. અભાવ તો ખબર જ નહોતી. દુષ્કાળ પણ છે, જે પાછળથી પન્નાલાલ પટેલની વાર્તામાં વાંચ્યું ત્યારે થયું કે આ તો મેં જીવ્યા છીએ એ દુષ્કાળના વર્ષો. ખાળિયા ખોદવા જવું અને સરકારની જીપ સુખડીને તરબૂચ લઈને આવે એના આધારે અમે ટંક ખેંચવાના હોય. ભીની આંખે ખેડૂત પોતાની ભેંસો ખીલેથી છોડે કારણ કે ચારો નથી, નદીઓ સુકાઈ ગઈ છે. એ દુષ્કાળ જોયા છે. અને નાની માની આંગળી પકડી મોસાળમાં મોટા થયા હોય. પારકો રોટલો ને પારકું ભાણું નાનપણથી જોયું છે. એટલે છે ને શરમ નથી, હવે સંકોચ નથી ને શરમ નથી, કારણ કે પારકે ભાણે મોટા થયા છે. મોસાળ શબ્દ સાથે જરા જુદી જ અનુભૂતિ છે અમારા મનમાં. ખેર એ તો ક્યારેય કદાચ નહીં લખાય, લખવાની ઈચ્છા પણ નથી. પણ એ નાનીમાં એ મારું મોસાળ, ફૈબાના ઘરે જતા. એટલે ઘણીવાર એવું થાય છે કે વતન શબ્દ બોલું છું ત્યારે એ વર્ષો પણ દેખાય છે કે જ્યાં અમે સચવાણા નહોતા. માણસ માણસને સાચવી શકે એમ સ્થિતિમાં નહોતો, માણસ ઢોરને કેવી રીતે સાચવે? એટલે વતન બોલું ત્યારે એ અભાવ પણ દેખાય છે, એ વર્ષો પણ યાદ આવે છે જ્યારે મૂંગા મૌન સંવાદો હતા. અતિવ્યસ્ત મા બાપ પણ મને દેખાય છે જે ખેતરમાં અડધી રાત સુધી મજૂરી કરતા હતા. મને નથી ખબર કે વતન શબ્દ સાથે કેટલું જોડાયેલું છે, પણ એટલું પણ દેખાય છે કે વતન સાથે સ્મરણોનો એક બહુ મોટો પટારો છે. વતન મારી રેફરન્સ બુક છે. હું જ્યારે પણ ડાઉન ફીલ કરું છું ત્યારે હું વતન જાઉં છું, અને વતન જાઉં છું ત્યારે કઈ કેટલી વાર્તાઓ મારી રાહ જોવે છે. હું શેરીમાંથી પસાર થાઉં છું ત્યારે શેરીની બારીઓ, એ તૂટેલા ઘર, એ ખાલી નળિયા અને અહીં કોઈ રહેતું નથી એવું કહેતી બારીઓ મને કહે છે કે હજુ અમે તારી કથાઓમાં આવવાના બાકી છીએ. તો વતન સાથે મેં કીધું એમ મારી રેફરન્સ બુક છે ને, હિમાંશી શેલતની એક ટૂંકી વાર્તા છે દૂરના એ ઘર તરફ, જેમાં વતન સાથે એક બાળક રિલેટ નથી કરી શકતું. વતન ક્યાંક હવે મને ગેસ્ટ હાઉસ લાગે છે જ્યાં હું મહેમાન છું. મારા વતનમાં હું કમ્ફર્ટેબલ નથી. મારા વતનમાં 2 દિવસનો હાશકારો છે, ત્રીજા દિવસે લાલ કીડીઓ મને ચટકા ભરે છે કે અહીં હું હવે રહેતો નથી. તો સાસરીએ ગયેલી દીકરી પિયરમાં જ્યારે આવે છે 2 દિવસ અને ત્રીજા દિવસે એને ધણી, ઘર ને સાસુ સાંભળે છે, એ લાગણી એક્ઝેક્ટ મને ખબર છે. એટલે મારું વતન એ મારું પિયર છે. વર્ષમાં 2 વાર વતન જવાનું થાય, દિવાળી ને જન્માષ્ટમી, બાકી કોઈ પ્રસંગ હોય ત્યારે.
કેવું થાય કે ગુજરાતીમાં એક વાત છે ને કે જળમાંથી આંગળી કાઢીને જગ્યા પુરાઈ ગઈ. આપણા સાહિત્ય એક શબ્દ આપ્યો છે, એ બહુ સમજાય છે. અહીં તમારી જગ્યા નથી એ વાત તમને બહુ ઉડી નાખે વળગે એમ. તમને જોનારો વ્યક્તિ એમ કે ક્યારે પાછા જવાના છો? બહુ બહુ સ્વાભાવિક પ્રશ્ન છે, બહુ સ્વાભાવિક પ્રશ્ન છે. પણ તમને ક્યાંક ઊંડે ઊંડે લાગી આવે છે ક્યારે આવ્યા છે એની કરતાં હવે ક્યારે પાછા ક્યારે નીકળો છો, એ એક વાત તમારી સાથે જોડાયેલી છે. અને વાંક કોઈનો નથી, કારણ કે તમારા વગર જીવતા સૌ શીખી ગયા છે. તમારું કોન્ટ્રીબ્યુશન નથી તમારા ગામમાં, તમારા વતનમાં, તમારી શેરીઓમાં. ફરિયાદ નથી તમને લઈને. જીવનનો બહુ મોટો અભાવ છે કે કોઈને તમારા માટે ફરિયાદ નથી. તો વતન હવે પ્રસંગો અને પરબનું ઠેકાણું છે કે પણ જવું છે એટલે, અને જતો રહું છું એટલે, કેમ કે મેં મારા દાદાને વચન આપેલું છે. દાદાએ કહ્યું હતું કે દુનિયાના ગમે છેડે જાઓ પણ પરબમાં તો ગામ આવવાનું. અને મારા દાદાને એ મેં કોલ આપેલો છે કે પરબ તો ગામમાં જ. પણ ત્યાં જઈએ ને ત્યારે ડાઉન બેટરી રિચાર્જ થાય છે એ તો મારે સ્વીકારવું પડે. અને તમારા ગોઠિયાઓ જે છે ને, જેની સાથે તમે મોટા થયા છો, સાલું એની સાથે વાત કરવા માટે વિષય નથી. એ બહુ મને બહુ આમ લાગે છે કે મોટા થઈ ગયા બધા આપણે. અને પછી એવું પણ થાય કે ક્યારેક તમે જ્યારે જૂના દિવસો યાદ કરો છો એ તો ક્યારના એમાંથી નીકળી ગયા છે. એટલે હવે રોજડાની ઉપર તમે બોર વીણતા હતા એ વાતમાં હવે એમને એવી કોઈ મીઠપ કે એમાં કોઈ નવાઈ નથી એ વાતની. પણ જે તમે સ્મરણનું પોટલું સાથે લઈને ચાલો છો, જેમાં સુખ મળે છે, એ સુખની ટ્રેન તો ક્યારના એ ચૂકી ગયા છે. એટલે સ્મરણો વેચવાની બહુ ઈચ્છા ના થાય. હવે એમ થાય કે હવે એ મારા ભાગનું મારો કરિયાવર છે, એ મારે નથી વહેંચવાનું. પણ સંવાદો બહુ નથી હવે. ફર્નિચર જોડે તમે પણ મૂંગા છો હવે વતનમાં. એટલે જૂના ડેલા, જૂની બારી અને જૂના વાંસ અને જૂના નળિયા છે એની સાથે તમે પણ એ રીતે જૂના છો કે ચૂપચાપ આવવું, જવું, મળવું ને ભળવું, એના મૂંગા સાક્ષી રહેવાનું છે. એ મારી અત્યારની પણ લાગણી છે ને કદાચ માથે ધોળા આવશે પછી પણ મારી એ લાગણી રહેશે વતન સાથેની કે અહીંયા ચૂપકીદી બહુ સરસ સંવાદ કરે છે. એટલે બદલાવ તો હવે સૃષ્ટિનો નિયમ છે. પાકા મકાનો બની રહ્યા છે, નળિયા ઉતરી રહ્યા છે. જે જાંબુડો જોઈને તમે કૂદકા માર્યા હોય એ જાંબુડો કપાઈ ગયો હોય ને ત્યાં થાંભલો ઊભો હોય, એ બહુ સામાન્ય ઘટના છે. અને ઘણીવાર મને એવું થાય કે છે ને સાલું આ તો સાહિત્યને વાંચી વાંચીને આપણે કદાચ ઓવર સેન્ટી થઈ ગયો છે એવું મને ઘણીવાર લાગે. એટલે હું કહું અરે આ ખડકી કાઢી નાખી એમ, તો કે ઉધઈ આવી હતી, કાઢી જ નાખે ને. કેટલો પ્રેક્ટિકલ જવાબ છે. ઉધઈ આવી હતી પણ કાઢી જ નાખે ને. પણ આ ખડકી તો ટીંગાઈને અમે આ કર્યું હતું તે કર્યું હતું. પણ હવે પણ ઉદયને ખંખેરવા તો તમે હાજર નહોતા વતનમાં. એટલે પછી મને લાગે છે કે સારું છે, સ્મરણોને ઉદય નથી લાગતી. તો એ સ્મરણોમાં એ જાંબુડો અને એ ખડકી હોય છે હાજર. વતન જવાની જરૂરિયાત એટલે પણ બહુ લાગે છે કે પારેવાના પીછા જેવી હળવાશ અનુભવી હોય ને ત્યારે વતન જવાનું. જ્યાં કોઈને ફરક નથી પડતો કે તમે કોણ છો અને તમે કેમ છો. આવજે ચા પીવા નિરાતે બેસજે, અને તમે ચા પીવા જાઓ એટલે પછી મેં કીધું એમ તમે મહેમાન છો એટલે એ થોડું તમને થોડું કઠે એમ. પણ હવે મેં કીધું એમ એ તો બાય પ્રોડક્ટ છે ને તમે વતનમાં નથી રહી શકે, તમારી ચોઈસ હતી, તમને કોઈ મજબૂર નહોતા કર્યા, તમારી પસંદગી હતી. તમને કરિયર શબ્દ રૂપાળો લાગ્યો હતો ને તમને કરિયર બનાવવી હતી, મારે બનાવવી હતી એટલે હું મારા વતનમાંથી બહાર નીકળ્યો. બાકી મારા વતનમાં મારા મિત્રો છે એની સાથે હું પણ રહી શક્યો હોત, પણ મને ખેતી નહોતી કરવી, મને આ કંઈક કરવું હતું, મને કંઈક જુદું કરવું હતું અને મને નહોતું ખબર મને શું કરવું હતું. એની શોધમાં જ હું ઘરની બહાર નીકળ્યો હતો. પણ હવે એ શોધમાં એટલું બહાર નીકળી ગયો કે પાછા આવ્યા પછી પણ હવે ઘર ઘર નથી લાગતું. એવું લાગે છે કે અહીંયા આપણે મહેમાન છીએ, થોડો સમય છે ને પછી રહેવાનું છે. એટલે આજે હું એમ કહું કે મારું વતન મારા મા બાપનું ઘર છે. મને મારું વતન, અને હું ઘણીવાર મારી પત્ની સોનલ સાથે વાત કરું કે અમે લોકો બહાર નીકળ્યા હોય 5 દિવસ માટે, પાછા આવે ને અમદાવાદમાં, બસ જેવી અમદાવાદમાં એન્ટર થાય ને કે હાશ ઘરે આવ્યા, આખો સૂર બદલાઈ ગયો છે. ઘરે તાળું ખોલીએ ને જ્યારે અઠવાડિયા પછી ગામડેથી પાછા તાળું ખોલીએ ને ત્યારે એમ થાય કે હરિનિવાસ એમ કીધું કે હાશ તમે આવ્યા. તો મને લાગે છે કે પેઢી દર પેઢી આ અનુભૂતિ આપણી છાતીમાં ફરતી હોય છે, જગ્યાએ જગ્યાએ રોપાતી હોય છે. કાલ સવારે અમારી પ્રજા થશે ત્યારે એને હરિનિવાસ વતન નહીં લાગે, એને કોઈ બીજી જગ્યાએ પોતાનું વતન લાગશે. મારી સાતમી પેઢી કચ્છની હતી, તો એને જે કચ્છ વતન લાગતું હતું, પણ હું જ્યારે કચ્છ જાઉં છું મને ખબર છે કે મારા વડવાઓ અહીંયા હતા, તો ત્યારે મને એવું લાગે છે કે ઓહો આ મારા વડવાનું ગામ છે. એ મને લાગે છે ઉછીનું લીધેલું અજવાળું છે. વતન વાટ જુએ છે કારણ કે જે અવાજો છૂટી ગયા છે અને આપણી છાતીમાં જે અવાજો છે એ અવાજોને ઘાટા કરવા માટે વતનમાં જવાનું છે. એ શેરીઓમાં તમને એ અવાજો, એ પગથિયા, એ ઓસરીમાં, એ પાણીયારે, રસોડામાં તમને એ અવાજો સંભળાશે. એ ચહેરાઓ જે આજે હાજર નથી પણ તમારી કીકીમાં છે, એના રંગો ઘાટા કરવા વતનમાં જવાનું છે. મૂળ અને કુળ સાથે અનુસંધાન જોડવા વતનમાં જવાનું છે. અને એ દીવા જેમાં તમારે ઘી પૂરવાનું છે, એ ઘી પૂરવા વતનમાં જવાનું છે. અને તમારી પેઢીને ખબર પડે કે અમારા બાપ દાદાજી જીવ્યા હતા એ અભાવ હતું કે વ્યવસ્થા, એની સાથે એને જોડવા એ આપણી જવાબદારી પણ છે, ફરજ પણ છે. એટલા માટે, કારણ કે જેટલી રાહ તમને હોય છે એનાથી કદાચ વધારે રાહ વતનને તમારી હોય છે. એટલા માટે મને લાગે છે કે વતન વાટ જુએ છે.